જય ખોડિયાર માન સીતારામ બધાયની. જો આપણે આ તૈયાર સવણીઓમાં માલ આવ્યો. આ પટિયાલા સવણી આવે ને ડ્રેસમાં. જે આમાંય કલર હે બધા. આપણે ઓલો કામ કુર્તી કે લઈએ ને તો કે આ સવણી હોય ને તો પહેરવા થાય. હજી આપણે વીડિયો નતું ઉતાર્યો તો ઘણી વેસાઈ ગયું, પણ આ તો એવા આપણે દેખાડીએ. જે આ કારો કલર છે. કોઈની તૈયાર સવણીઓ લેવી હોય ને તો એ પણ આવે ગયું. આ એક બીટ કલરમાં છે, પછી આ કબૂતર કલર છે ને આ રામા કલરમાં છે ને આ ઝેરી લીલો છે. પછી એમાં એક પ્લાઝા આવ્યા. જે આ પ્લાઝા છે. આમાં પછી ભાવ અલગ અલગ છે. સવણીઓ કીધું 200 વાળ્યું છે ને એવા 200 ને 250 ના એવી રીતના છે. આ 200 વાળા છે પ્લાઝા પણ. ને આમાંય કલર છે. એક આ ધોરો કલર છે, આમાં બીલું કલર છે, આ લાલ કલર છે, આ કોફી કલર છે. આમાં બધાય પ્લાઝામાં કલર નોખ નોખા છે, ઘણાય છે. પછી બધા આપણે ખોલે ખોલે ને દેખાડતા ને એટલે અહીં કે કાર દેખાડેલી છે. આ પ્લાઝા છે. આમાં બધા કલર મળે જાય. આ કબૂતર કલરમાં છે. એક આ ઝેરી લીલો છે, આ કાળો કલર છે, આ મરૂન કલરમાં છે, પછી આ એક કોફી કલર છે. પ્લાઝામાં જાય એટલા કલર છે. ને આ હે ને ઝીણકી છોકરીઓના હે, ઝીણકી સાઈઝ. આ ઝીણકી છોકરીઓના છે 100 રૂપિયાના. એમાંય કલર છે. આ કબૂતર કલર છે, આ બીલું કલર છે, પછી કાળો ને બીલું ને લાલ ને જાય એવી રીતના કલર આમાં છે બધાય. એક કાળો કલર છે, કાળો પણ દેખાડીએ આપણે કઈ. આ કાળા કલરમાં છે. આ ઝીણકી છોકરીઓના પ્લાઝા છે. આ હે ને કોટ સેટ છે. આ હે ને 400 રૂપિયાના છે. આનો ભાવ છે 400 રૂપિયા. ચાય રૂપારા લેંગી જેવા આવે, અસલ આવે આ પણ.
કોઈની પણ લેવા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. જો આમાં આવું બધું થોડું થોડું તો આવતું જ હોય, પણ આપણે એવું બધું કામ વીડિયો ઉતારવાનો મેળ ન આવતો હોય. આ છોકરીઓને આસા આસા પહેરવાની મજા આવી, ફોરા ફોરા ને 400 રૂપિયા ભાવ હે આનો. સાઈઝ આમાં બધી મળે જશે. ઘરમાં પણ પહેરે હગે ને કઈ આવી ગઈ પણ પહેરે હગે, એવડી છોકરીઓને ગમે એની થઈ જાય આ. જા મેથીયો પીરો કલર અસલ હે આ. હજે તો આપણા પાસે હાડીઓનો પણ માલ આવી છે, એક બે દી માં જ આવવાનો હે નવો સ્ટોક. જા લાલ કલરમાં છે. હવે આપણે કામ લગન ગાળો હોય એટલે બધું હાલે. આ જા કોઈને દેવા લેવામાં લેવા હોય ને તોય પણ ઈ કે આખી જોડ થઈ જાય. હવે તમે કુર્તીઓમાં ને એમાંય મલક આવ્યો માલ. કોટ સેટમાં બહુ કલર અસાલ છે બધાય. પાછું કામ આપણે ખોલે ને દેખાડવું પડે, નકર એટલું બધું આપણે ખોલે ને દેખાડીએ તો વાર લાગે ઘણી વિડીયામાં પણ. આના હે ને કાપડ બહુ અસલ હે. નાનીઓ ને મોટીઓ ને છોકરીઓ ને બધી ની થઈ જાય. ઓલે ફેરે આપણે મગવા હતા ને તે થોડાક મોટા વધારે હતા ને જરાક મોંઘા હતા. હજુ ફેરે આ સસ્તા હે, 400 વાળા હે બધાય. પછી તો આમાં કલર બધાય છે પણ એવું ક્યાં રહ્યા કલર? આ દુધિયા કલર ને કારો કલર છે. તમે આ બધું મળે જાહે. આ આવી રીતના આપણી છોકરીઓને દેવા લેવા, ઝીણકી છોકરીઓને લેવા હોય તો કામ મોટો ડ્રેસ ને પેર ને લઈએ તો થોડુંક મોંઘું પડે, ને આવી વસ્તુ ઈ કે સસ્તું થઈ જાય ને આખી જોડે થઈ જાય.
કલર મલક છે. જા આમાં હે ને બાંધણીની ડિઝાઇન છે. આમાં ત્રણ કલર, એક આ બીટ કલર છે, પછી આ કબૂતર કલર માથે છે. આપણી એક એ કલર દેખાડે દીધો પેલા. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.